યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે આશા વર્કર બહેનો તેમજ ફેસિલિટેટર બહેનોને આપવામાં આવેલી ટેકોની કામગીરી તાત્કાલિક સ્થગિત કરવામાં આવે તેવી વડોદરા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. વડોદરા શહેરના આશા વર્કર બહેનોની પડતર માંગણીને લઈને દિવાળીપુરા નવીન કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. ત્યારે દિવાળીપુરા નવીન કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરતા આશા વર્કર બહેનોની આંખોમાં આંસુ આવી ગયા. સાથે જ ગુલાબનું ફૂલ આપવામાં આવ્યું હતું અને વિનંતી સાથે કહેવામાં આવ્યું હતું કે આજે યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ છે, ત્યારે ખાસ જણાવવાનું કે ગુજરાત રાજ્યના તમામ અર્બન હેલ્થ સેન્ટર ખાતે તેમજ તમામ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે આશા વર્કર બહેનો તેમજ આશા ફેસિલિટેટર બહેનોને ટેકોની ઓનલાઈન તમામ કામગીરી કરવા માટે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પરથી આદેશ આપવામાં આવેલ છે. પરંતુ આ કામગીરી કઈ રીતે તાત્કાલિક ધોરણે શક્ય છે? સૌથી પહેલાં તો ટેકોની ઓનલાઈન કામગીરી કરવા માટે સારી ક્વોલિટીનો મોબાઈલ જોઈએ, જે આશા વર્કર બહેનો પાસે નથી. તેવા સંજોગોમાં તો રીતસર અમુક અધિકારીઓ આ ગરીબ બહેનોને વ્યાજે રૂપિયા લાવીને પણ મોંઘો મોબાઈલ લાવી ફરજિયાત ટેકોમાં ઓનલાઈન કામ કરવા માટે દબાણ આપી રહ્યા છે. તો શું આ યોગ્ય કહેવાય? વળી આ ટેકો ઓનલાઈન કામગીરીમાં અનેક પ્રશ્નો ઊભા થયેલ છે, જેમાં સૌથી વિકટ પ્રશ્ન મોબાઈલનો જ ઊભો થયેલ છે. 2000 ઇન્વેસ્ટિંગ લેવાવાળી આ આશા વર્કર બહેનો પાસે હાઈફાઈ મોબાઈલ ક્યાંથી હોવાના? તેવા અનેક સવાલો આશા વર્કર બહેનોએ ઊભા કર્યા હતા.
બિલકુલ, આજે ગુજરાતના પનોતા પુત્ર યશસ્વી નરેન્દ્ર મોદી સાહેબનો જન્મદિવસ છે, ત્યારે આ ગુજરાતની અને વડોદરાની આશા વર્કર બહેનો નરેન્દ્ર મોદી 100 વર્ષનું આયુષ્ય ભોગવે તેવા આશીર્વચન આપી રહી છે. સાથે સાથે આજે 75મો એટલે બહુ મોટી ઉંમર કહેવાય. મોટી ઉંમર જ્યારે થઈ છે ત્યારે માન્ય મોદી સાહેબ દિલ પણ મોટું રાખે અને આશા વર્કર ફેસિલિટર બહેનોને શોષણમાંથી મુક્ત કરી અને સમાન કામ સમાન વેતન આપે અને લઘુત્તમ વેતન આપે. આ બાબતની રજૂઆત અમે માન્ય જિલ્લા કલેક્ટરશ્રીને, ડેપ્યુટી કલેક્ટરશ્રીને ગુલાબ આપી, શુભેચ્છાઓ આપી અને મેં માંગ મૂકી છે. ઇન્સેન્ટિવના નામ ઉપર ભરપૂર શોષણ આ કેન્દ્ર સરકારે અને રાજ્ય સરકારે કર્યું, તો આજે મોદી સાહેબના જન્મદિવસે અમે માફ કરવા માટે તૈયાર છીએ, પણ સાથે સાથે ભેટ સ્વરૂપે બંધારણનું પાલન કરે મોદી સરકાર અને બહેનોને ઇન્સેન્ટિવ જેવી શોષણભરી પ્રથા બંધ કરી સમાન કામ સમાન વેતન અને હાઈકોર્ટે 24,800નો આંગણવાડી બહેનો માટે ચુકાદો આપ્યો એવો જ ચુકાદાને માન્ય રાખી અને આશા વર્કર ફેસિલિટર બહેનોને બી આર્થિક રીતે મજબૂત કરી અને નારી સશક્તિકરણનું ઉદાહરણ પૂરું પાડે એ અમારી માંગ છે.
એનું બધું એ લોકો વળતર નથી મને આપ્યું અત્યાર સુધી. અને બધી મહિને બહેનો એટલી એ છે કે જે અલી તલીથી અમને મારી સાથે વાત કરે છે કે બેન, તમારે કામ કરવું હોય તો કરો, ના કરવું હોય તો અમને તો અમારો પગાર મળે છે. આ એમની બોલવાની ભાષા છે. અને મને 6 મહિનાથી હું આ 6 મહિનાથી હું દોડી રહી છું. બધા સરને, કલેક્ટર સરને, બધાને મારો પત્ર મેં મોકલ્યો છે, મેં મારી નોટિસ બી આપી છે.
અત્યારે 6 મહિનાથી મેં કરું છું. મને ઝોન ઓફિસમાં અહીંયા જ્યારે મેં આ નોટિસ આપી તો ઝોન ઓફિસમાં મને લઈ ગયા અને મને ત્યાં ધમકી આપી અને મને ચોપડા વર્ષથી નહોતા આપ્યા. તો મેં ઝોન ઓફિસમાં કમ્પ્લેન કરી કે મને આવી રીતે ધમકી આપી છે અને ઝોન ઓફિસમાંથી મને ધમકી આપીને એવું કહ્યું છે કે 15 દિવસમાં ચોપડા નહીં સાઈન કરો તો તમને નોકરી.